નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જીલ્લા કલેક્ટર કચેરી ખાતેથી ABVPના આગેવાનો અને કાર્યકરોની પોલીસ દ્વારા વિરોધ કરવા બદલ અટકાયત કરવામાં આવે છે. રાજ્યમાં વિશ્વવિદ્યાલયના પ્રવેશ માટેના ગુજરાત કોમન એડમિશન સર્વિસ જીસીએએસ પોર્ટલમાં ખામીથી વિદ્યાર્થીઓને પડતી હાલાકી અંગે વિરોધ નોંધાઈ રહ્યો છે, ત્યારે કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર અને રામધૂન બોલાવી વિરોધ કરતી વખતે પોલીસે અંદાજે 10થી વધુ ABVPના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. જીસીએએસ પોર્ટલમાં ખામીના કારણે વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહે તેવી સ્થિતિ સર્જાતા વિદ્યાર્થીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવે તે પહેલા જ પોલીસ દ્વારા અટકાયત કરી એ ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે. Rajesh Bavrachi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.